ગણેશગઢના પાટિયા પાસે બંધ ટ્રક પાછળ કાર ઘૂસી જતા ચાલકનું મોત નીપજ્યું હતું, જ્યારે માતા પુત્રને ઈજા થતા ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા હતા. સરદારનગરમાં લેતા દિવ્યાંગીબેન વિરલકુમાર મહેતા અને તેનો પુત્ર વેદ વિમલકુમાર મહેતા તેમની કારમાં જઈ રહ્યા હતા, ત્યારે ગણેશગઢના પાટિયા પાસે કાર બંધ ટ્રક પાછળ ઘૂસી જતા ચાલક સાગરભાઈ શંકરભાઈ બારૈયાનું મોત નીપજ્યું હતું, જ્યારે દિવ્યાંગીબેન વિરલભાઈ મહેતા અને વેદ વિરલકુમાર મહેતાને ઈજા થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવને લઈ પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
અરે નહીં આવે, જેઠ ઘણો જેઠો.
નામ ક્યાં?
આવ્યો તો ઉપાડી લે.